હત્યા કરી રાજુ, રાહુલ અને યશ લીલા સર્કલ પાસે સંબંધીના ઘરે છુપાયા હતા. કુલદીપસિંહે રાજુના ઘરે જઈ રાહુલ ક્યાં છે તેને બોલાવ તેમ કહેતા ઝઘડો થયો હતો. વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે સગા ભાઈ પર આડેધડ ફાયરિંગ કરી એકનું મોત નિપજાવવાના બનાવમાં સંડોવાયેલા ત્રણ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. હત્યા કરી ત્રણેય આરોપી લીલા સર્કલ પાસે રહેતા એક સંબંધીના ઘરે છુપાયા હોવાની બાતમી મળતા પોલીસે ત્રણેય શખ્સને ત્યાંથી ઝડપી પાડ્યા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
રોલ છે.
ગઈકાલે સાંજના 5 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી. આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજેલ છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે. સમગ્ર બનાવમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું. એ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. ભાવનગર એલસીબીની ટીમ દ્વારા આ ત્રણ આરોપી પકડી લેવામાં આવેલા છે, જેમના નામ રાજુભાઈ વેગડ, રાહુલ વેગડ અને યશ આલાણી નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે. આ આરોપીઓની પૂછપરછ કરતાં કોઈ અંગત મનદુખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો, જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપનથી ફાયર કરતા મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલ હતી. ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે.
સર, આ આરોપીઓ જે પહેલાં એકેય ગુનામાં સંડોવાયેલા હતા કે કેમ?
એ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. રાહુલ વેગડ નામના જે વ્યક્તિ છે એ ધાક ધમકી આપવાના એક ગુનામાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે.